મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, જે રેશનકાર્ડ ધારકો છે જેને નોટિસો મળી રહી છે, નોટિસનો નમૂનો કેવી રીતે હશે મિત્રો, અને ખાસ કરીને નોટિસો છે કેવી મળી રહી છે. મિત્રો, એક નોટિસનો નમૂનો છે તમને દર્શાવવામાં આવેલો છે, અહીં ઉપર નોટિસ લખેલ હશે. ત્યારબાદ મિત્રો વિષયની અંદર છે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ 2013, બરાબર, જે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો 2013 અંતર્ગત જે ખાસ કરીને 6 લાખ હેઠળ રેશનકાર્ડ ધરાવતા ખરાઈ થવા બાબત, બરાબર, એટલે કે તમારી જે આવક છે, જે એન્યુઅલ ઇન્કમ છે 6 લાખ કરતાં વધુ છે, એની ખરાઈ કરવા બાબતે એક તમને છે એ નોટિસ મોકલવામાં આવી છે. મિત્રો, અહીંયા શ્રીમાન, બરાબર, જેનું નામ હશે તમારું, અહીં જે તે નોટિસ મળેલી હશે એને આથી તમને નોટિસ આપવામાં આવે છે કે આપ શ્રી અત્રેની જે રેશન કાર્ડ તમારો નંબર હોય અહીંયા દર્શાવેલો હશે, બરાબર, અત્રેની જે અંત્યોદય હોય, બીપીએલ હોય કે રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા 2013 અન્વયે અગ્રતા યાદીની અંદર આપ કુટુંબનો સમાવેશ થયેલો છે, જેથી તમને દર માસે જે પંડિત દીનદયાળ વ્યાજબી ભાવની દુકાન છે એ દુકાનેથી છે એ જે કહેવાય ને કે એનએસએફએ રેશન કાર્ડ ધારકો છે એ યોજનાનો લાભ મળતો હોય છે, એટલે કે જે તમને અનાજ મળતું હોય છે મિત્રો. પરંતુ જે ખાસ કરીને સરકારી કચેરી તરફથી જે RCMS portal ઉપરથી ઓનલાઈન રેશન કાર્ડ લાભાર્થીની ખરાઈ કરવા માટે છે એ કહેવાય ને કે એક ડેટા ચેક કરવામાં આવેલો છે અને આ ડેટાની અંદર છે મિત્રો તમારી ચકાસણી કરવામાં આવી છે અને એની અંદર તમારી જે એન્યુઅલ ઇન્કમ છે મિત્રો, જે વાર્ષિક આવક છે 6 લાખ કરતાં વધારે નોંધાયેલી છે. મિત્રો, આપ સાચા હો તો બરાબર, જે આપ શ્રી સાચા હો, તમારી આ ડેટાની અંદર 6 લાખ કરતાં વધારે ઇન્કમ આવેલી છે, જો આપ સાચા હો અને આપ આ યોજનાનો લાભ ચાલુ રાખવા માંગતા હો તો આ નોટિસનો ખુલાસો છે તમારે આપવાનો રહેશે મિત્રો. જે વાત કરી દઈએ મિત્રો, આજે તમને તારીખ એક આપેલી હશે, અહીં જે તે તારીખ, બરાબર, નોટિસ તમને મળેલી હશે એની કલાકો દરમિયાન તમારી જે મામલતદાર કચેરી છે ત્યાં તમારે ખાસ કરીને જરૂરી આધાર પુરાવા સાથે છે મિત્રો, જે કહેવાય ને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ જે સલામતી કાયદો છે એ અંતર્ગત મળવાપાત્ર લાભ મળવાપાત્ર નથી, બરાબર, એમ અત્રેની જો તમે લાભ લેવા માંગતા હો તો તમારે આ તમારા આધાર પુરાવા સાથે છે એ ત્યાં રજૂ કરવાના થશે મિત્રો. અને જો તમે નહીં રજૂ કરતા હો તો એમ લેખી લેવામાં આવશે કે આમાં તમે કોઈ પણ જાતનો લાભ લેવા માંગતા નથી અને તમારું જે કાર્ડ છે મિત્રો એ નોન એનએસએફએ કેટેગરીની અંદર છે એ તબદીલ કરી દેવામાં આવશે. જો તમે આ જવાબ આપશો આની અંદર તમે જો 6 લાખ કરતાં ઇન્કમમાં તમારે વધારે નથી, બરાબર, એનો તમે જવાબ આપશો તો તમે એની અંદર તમે સાચા હશો તો તમારું કાર્ડ છે એનએસએફએ કેટેગરીની અંદર રહેશે. અન્યથા જો તમે કોઈ પણ જાતનો જવાબ નહીં આપવા માંગતા હો તો તમને એમ માની લેવામાં આવશે કે જે ખાસ કરીને આ કોઈ લાભ મેળવવા ઈચ્છતા નથી અને તેમની જે અત્રેની કચેરી છે મિત્રો, ખાસ કરીને જે દ્વારા એનએસએફએ કાર્ડને નોન એનએસએફએ કાર્ડની અંદર છે તબદીલ કરવા અથવા લાભાર્થી છે ખોટો લાભ લીધેલ છે, બરાબર, બજાર ભાવ કરતાં જે રિકવરી પણ કરી શકે છે મિત્રો. એક એવી નોટિસ છે એ મામલતદાર કચેરી તરફથી તમને આપવામાં આવશે મિત્રો. જે કોઈને આપવામાં આવેલી હોય તો આ પ્રકારની નોટિસ છે આપવામાં આવેલી હશે મિત્રો. તો આ વિડીયોને ખાસ કરી તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો મિત્રો. આ પ્રકારની નોટિસ આવે તો તમે નોટિસની અંદર છે જવાબ લખી અને તમારી જે તે મામલતદાર કચેરી હોય ત્યાં તમે આ જમા કરાવી શકો છો. વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને કેવી રીતે જવાબ લખો એ પણ આગળના વિડીયોની અંદર આપણે જણાવીશું.